पुष्पा झुकेगा नहीं साला।
छोटा पुष्पा भी नहीं झुकेगा।
તેરી ઝલક અશરફી શ્રીવલ્લી નૈના મદક બરફી, તેરી ઝલક અશરફી શ્રીવલ્લી નૈના. પુષ્પા, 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 પુષ્પરાજ, ઝુકેગા નહીં સાલા.
લે, આ તો મારો સંબંધી હે લે. આ ખરેખર અમન કાલ ચણિયા ખાવાના પૈસા નતા ને હોનું તો પેલા લાયા લે.
અલ્યા, અમે વીઘો ઉલાર્યો ભાઈ, ઓનું તો પહેરીએ જ ને વળી.
ચોય લઈને આયા ને આટલું બધું હોનું?
અલ્યા, મારા પપ્પાએ લઈ આલ્યું, વીઘો ઉલાર્યો ને તે પૈસા જેટલા ઘેર તમને ખબર છે?
જમીન વેચી મારી?
અરે વેચવી તો પડે જ ને, ચણા ખાવાય પૈસા નતા પછી અમાર જોડી.
લે, આ વેકાતી હે જમીન તો વેકાતી હે, તમારા બાપ દાદાનું નિશાન હતું લે, જમીન ના વેકાય.
અલ્યા, પુષ્પાન જમીન બમીનની જરૂર ના પડે.
અમે જમીન વેચી તો અમે તો કોમ બોમ કરશો નહીં ને?
ના, પુષ્પાન કોમ કરવાની જરૂર ના પડે.
અને આવું કર્યો ખભાન ચેક કરે ઠોક્યું હે.
અલ્યા, એ તો પુષ્પાની સ્ટાઇલ છે, તને ખબર છે?
હની સ્ટાઇલ? કોકને મારી હોય એવું કર્યું હે?
અલ્યા ના ના, આ તો પુષ્પાનો ફેન છે, તને ખબર છે?
એ પુષ્પાની વહુ આમ હેડ આમ લાકડો કાપવા તો કન.
પુષ્પા લાકરો બાકરો કાપવા નહીં જાતા એ.
હેડ ડકા સંબંધ બબંધ તોડી નાખે, મારા ઘેર કદી આવતો નહીં પછી.
હા, તમારું કીધું મોનું, નકા પુષ્પા કદી ઝુકતા નહીં હે.
રિક્ષા કની લઈને આયા?
અરે આ રિક્ષા તો લાયો હું નવી જ.
હા, લઈ લે હેડો તાન રિક્ષા, આપણે જઈએ તો કન લાકડો કાપવા.
હા, ચલો તાન, તમારું કીધું કરું હું.
હા, હેડો. અને હમણાં જેવી ભાઈ ફેવરતા નહીં.
લે.
પલટી મારી જાય.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પલટી મારી જાય પુષ્પાની વહુ.
पुष्पा को डर नहीं लगता है.
અત્યાર સુધી એવો બીજા હતા, ચને ખાવાના પૈસા નતા, પુષ્પાને પુષ્પા કરી દઈએ.
ચલો બે જાઓ, બે જાઓ તમે.
આ પુષ્પાની વહુ આવડે ખરી રિક્ષા?
આ પુષ્પા એમની એમ નહીં લાયો રિક્ષા, આવડે તો ખરી જ ને. આ તો આમ કરીને ભમાઈ દઉં રિક્ષા તો, હું વાત કરે છે.
પાડતો નહીં મૂર્ખા. હા,
બોલો બોલો બોલો,
વાત તો એક આ તારો ખભો કોકર ને
તમારું ના રે કબો મારો.
નવરા લે. આ પુષ્પા પુષ્પા બધું મેલી દે.
અલે આ હું પુષ્પાનો ફેન છું.
લે, આ તું ભલે પુષ્પાનો ફેન લે, અને આ બંકો છે બંકો.
એ બંકો એટલે એવું? આ
લે, તને ખબર ના હે, આ બંકો એવો ને, આ ગોમમાં નીકળે ને તો માહોલ ગરમ થઈ જાય.
માહોલ એટલે એવું એટલે
માહોલ ગરમ થઈ જાય, તને ખબર નહીં. લે, આ બંકો જેવો તેવો નહીં.
આ બંકાનું નામ જોઈ લાયા તમે બાઉ.
બંકાનું નામ બંકો રાજ કરીને બે ગોમમાં.
ગામમાં તો અમે લાજ કરીને બે ક્ષેત્રોમાં આવો તો ખબર પડે લાકડો કેવી રીતના કપાય.
એટલે આ તમે ભલે પુષ્પાના ફેન પણ આ એ બંકો, આ બંકો.
અલ્યા બંકો ભલે રહ્યો પણ આ પુષ્પાનો પેન છું હું, અને આ ખભો તો આજે નેચો નહીં થાય ને કાલે નેચો નહીં થાય.
બંકો બંકો એટલે ઉજવાનું હોય તારા.
એટલે આ બંકો નોમ તો હારું હો, બંકો એટલે એવું.
રંગ જોમે કે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને તો આખો માહોલ જોમે.
અલ્યા પુષ્પા નોમ વાપર્યો ને?
પુષ્પા પુષ્પા એટલે ફ્લાયર.
પુષ્પા પુષ્પા નોમ વાપર્યો ને તમે? ફ્લાયર નહીં, પુષ્પા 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 રાજ.
લે, આ બંકા જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો બંકાની, કોપી કરો.
પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજાય ક્યા? ફાયર હે મેં.
તો થઈ ગઈ ચેલેન્જ. કુલકણામ કેટલી તાકાત હે? લાકડો કાપે હેડો.
ચલો ચલો કાપ્યા ના. પુષ્પા એ તો આખી જિંદગી લાકડામાં જ કાઢી છે, તમને ખબર છે?
આ બંકો એ તને જેવો તેવો નહીં, ગોટતો તો નહીં આ બંકો એ.
ચલો તાન જીએ, આકલા રિક્ષા મેલીને જીએ લાકડો કાપવા.
જો જો તમારા પગલો નહીં પડે ને તો આ બંકો રાજ કરીને બેયો રાજ.
અલ્યા રાજ જોઈ લઈએ એ તો ચેલેન્જ. ચલો.
ચલો હેડો, લાકડો તો કાપવા જઈએ.
પુષ્પા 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 રાજ. પુષ્પા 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 રાજ.
રંગ જોમે કે જંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને તો આખું માહોલ જોમે.
સાલા ઝુકેગા નહીં. કાકા, લાકડું પડ્યું હે.
એટલે એ તો લાકડું પડ્યું ને આપણે જ ચીરવાનું હોય ને, ચેલેન્જ માર્યો હોય ને આ મૂર્ખાએ, એ ચેલેન્જ તો આપણે જ જીતવાનો છે.
આ બંકાનું નામ હોભર્યું? નામ હોભર્યું? આ બંકો કાપવાનો, આ બંકો જીતે.
અલ્યા હું બંકો બંકો કરે. પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજાય કે ફાયર હે મેં.
આમ હેડ સોની મોની, લાકડું કાપ, પેલા ચેલેન્જ પૂરો કર. આવું કરી લે, આવું કરી.
એટલે એ તો પેલો ટ્રાય હોય, તમને ખબર પડે? ક્રિકેટમાં એ પેલો ટ્રાય હોય તો આમાં ચમ ના હોય પેલો ટ્રાય?
ટ્રાય ટ્રાય વાળી કરવાની ચાલુ કરે, કોણ કરે પેલી.
હા, એ તો કરું હું.
અલે અલે, આ બીજી વાર આવું કરી લે, આ બીજો ટ્રાય ના હોય લે.
અલ્યા બીજો ટ્રાય ના હોય, તારી વાત સાચી, પણ એ તો જમીન પોચી કરી પર એમની થોડી ના એ તો એમની એમ થોડી ના લાકડો ચીરાતો હોય હે.
આ ચોઈ લાયો જમીન પોચું કરવાનું, ચોકા નહીં લાયો આ. લે, આ મૂર્ખા, તારું કોમ નહીં ખરેખરમાં.
જો જો હવે ચત્ર હલે, જબરું ચત્ર.
આ મૂર્ખાનું કોમ નહીં પાવ કે પુષ્પા. આ જો ખાલી આ બંકો કાપે લે. જે જે તમારા પગલા નહીં પડે ને તો આ બંકો રાજ કરીને બે આવ્યો. જો આ ખાલી એમાં કાપે.
જોઈએ જોઈએ કાપો. અલે આવું કર્યું તમે?
અરે થાય થાય, એવું તો થાય, થોડુંક તો થાય.
અલે કોવારો પકડવાની તો શીશી નહીં ના નાના આઈ ગયા.
અરે આ થાય લે, એવું તો થાય લે.
બંકાના પેન આઈ ગયા પા.
અલે એવું કરો અલે?
લાકડો કાપે ચેલેન્જ છે મારો.
તું બન્યો અલે?
દેખાતું નહીં આ હોનું જેટલું પહેર્યું અમે.
એ વાણે તું બન્યો?
બંકો બંકો.
હું બંકુ. આ અને જોનું ચોઈ આવ્યું લે તારું આ?
અરે એ તો લાયો, જમીન વેચી દીધે વળી લઈ આલ્યું મા બાપાએ.
લઈને બાપાની જમીન વેચી મારી, પુષ્પા બનાવે છે.
એટલે ચેનનો હું જોઈ રહ્યો, તમારે કાપો તે ધાર તો કે અડતી નહીં.
એટલે ચેલેન્જ મારે તો આ મૂર્ખાએ.
તે નહીં બંકો ચાલતો નહીં પુષ્પા ચાલતા. હવે પુષ્પા બંકો બને તમે ખાલી એમની જ એ કે ધાર તો અડતી નહીં.
આ તો તમે ચીરો જોઈએ.
તમારા તાકાત તો લે, તમે ચીરો.
લાવો લાવો.
લે.
જો ખાલી આ ધાર જો.
ઓલો બહુ તાકાત છે તમારા તો.
જો આ બીજી ધાર.
હા, જબરી. અલ્યા, જોવો તો ખરા, આખા ને
જો ખાલી ખાલી ચીરાઈ
ઓ
વલસા ઉડા લે, જબ્બર ઉડા હો.
ગયું ને. આ તાકાત જો, ખાલી તાકાત જોઈએ.
જબરી બનાવી તાકાત
તાંગ કોઈ.
લે, બોડી તો જબરી બનાવી તમે લે.
કયો તો ખરા. આ પુષ્પા મુષ્પા મેળદવ હું તાકાત ચોઈ લાયા તમે?
એ તો એવું તાકાત આમ સીતી કરીને તાકાત આવે, કઈ ના પુષ્પા પુષ્પા બની ના આવે.
આ તો આજથી પુષ્પા પુષ્પા કભો ને ચો.
બે નેકરો ડોય કની પેલા.
હારા ને કહીએ.
બહુ જોડો પતો નેકરો ઘેર બે પેલા.
લાકડો અમાર કાપવાનો હતો યાર.
ઘેર નીકળે કે ધાર તો અટતી નહીં, લાકડો તમે કેમ કાપી? કાલ કાપી દેવો આટલો તો.
પણ અમે ચેલેન્જ રાખી યાર.
એ ચેલેન્જ થી કશું ના થાય. પેલા લાકડો ધાર અડે ને તું કપાય તમારા. ઘેર જાઓ એડો પેલા.
તો અમારે ચેલેન્જ નું થાય.
હા, ચલો તાર.
ઘેર જાઓ, ચેલેન્જ બેલેન્જ કાલ લગાવજો, કાલ આવજો. અમુક કાપીને જાઉં પછી કાલ આવજો.
તો આ મૂર્ખાના એ તો કોવારો ઊંચો થતો નતો, ચેલેન્જ કરવા આવ્યો.
તારા ચો થતો તું?
ચલો તા,
બે બે ડોબાઓ.
લે,
ચલો તા ઘેર સાઈડ જઈએ.
આ વણા તાકાત જ નહીં ગઈ કે તો કોહારો તો ઊંચો થતો નતો, પાછો ચેલેન્જ લગાવો.
અને ભત્રીજા આ તો કોલો ભૂઈ પડતો હતો.
કોવારો ઊંધો નતો થતો.
અલે એ તો પહાડ કોક પગમાં આવી ગયું ને એટલે લે.
હું પગમાં આવી દઉં એટલે.
એટલે લાકડું આવી ગયું તું લે.
ચલો ચલો, રિક્ષામાં બેહો.
ખાલી ખાલી બોનો કાઢે.
ના, રિક્ષામાં બેહો, જઈએ ઘેર.
એટલે આ બોના નહીં કાઢતા લે.
ઘેર જઈએ. ના ના, એ તો એ પેલો લાકડો
જાડે હેડ આપડા અડ્ડે અડ્ડે જાડે.
નૂટને થતું નહીં.
લે, તારા રિક્ષા ચલાવતા તો આવડતું નહીં અને રિક્ષા લાઈ લાઈન મેલ દીધી લે.
નૂટને થતું નહીં. થઈ ગયું, હવે જઈએ ઘેર.
જાડે તાન
ઓટો મારવા ગયું આમ થયું આમ.
કોમ ફરીને આમ આખી રિક્ષા ફેરવી નાખ.
અરે હું આ રિક્ષામાં તો હું આમ કરીને.
આ, મારું લાકડું.